મિત્રો, આપણે અત્યારે છીએ હળવદ તાલુકાના ઘણાદ પાસે, એટલે ઘણાદ ગામ જઈ શકાય એવું છે નહીં, કારણ કે આ નદી આવી ગઈ છે. અને હમણાં થોડા સમય પહેલાં, એટલે કે આના પહેલાં જે વરસાદ વરસ્યો તો મિત્રો, તો ત્યારે જ આ જ નદીમાં એક બેન જે છે મિત્રો એ તણાયા હતા. અત્યારે પરિસ્થિતિ એવી છે, ગઈકાલે સાંજે હળવદમાં જે વરસાદ વરસ્યો ને વરસાદ વરસ્યા પછી અત્યારે આ ગામ લોકોને ઘણાદને, રણમલપુરને કે પછી એંજારવાળાને જો હળવદ આવવું હોય મિત્રો, તો એને હળવદ આ રસ્તેથી ન આવી શકાય. એને વળી પાછો આમ આંટો ફરવો પડે, કાં ધાંગધ્રા બાજુથી આવવું પડે અને કાં પછી ઘણાદવાળાને, રણમલપુરવાળાને એંજાર જવું પડે. એંજારથી પછી માલણીયાદ જૂના અને પછી નવા, ત્યાર પછી જે છે એ હળવદ જઈ શકે. અત્યારે અમે આ બાજુ આવ્યા તો એક પશુ વાન જે હતી એ પણ અમે અટવાયેલી પડી હતી. આ બાજુ કંઈક એમનો કોલ આવ્યો હોય છે પશુ વાનનો, તો એ જઈ શકતા નથી. ને આવી પરિસ્થિતિ ગઈકાલે 8:30 વાગ્યાથી છે મિત્રો. નદીમાં પાણી આવી ગયું છે અને પાણી આવવાના કારણે આ ટ્રેક્ટર એ પાછા અહીંના જે ખેડૂતો હોય તો એ પાણી અત્યારે ઓછું થયું છે એટલે ટ્રેક્ટર નાખે છે અંદર. બાકી અત્યારે આપણે હાવ કાંઠે ઊભા છીએ તોય પાણી એટલું તાણ કરે છે. તો આ પરિસ્થિતિ છે. ઘણાદને રણમલપુર આ બાજુના આગળના જે કંઈ ગામો છે મિત્રો, તો એને હળવદ આવવું હોય તો કાં ધાંગધ્રા બાજુથી આવવું પડે ને કાં પછી એંજાર જવું પડે. ને એંજારથી મેં હમણાં તમને કીધું એવી પરિસ્થિતિ છે. એટલે અહીંયા આગળ એકાદો પુલ બનાવવા માટે અનેક વખત રજૂઆતો વર્ષોથી આ ગામ લોકો કરી રહ્યા છે, પરંતુ એની રજૂઆતો હજુ સુધી ધ્યાને લેવાઈ નથી. એટલે ખાસ મિત્રો આપણે અત્યારે આ બતાવવા માટે થઈ અને અહીંયા આવ્યા હતા. વરસાદ રહી ગયો છે, એની 22-20 કલાકથી પણ વધુનો સમય થયો છે, 20-21 કલાકનો. તેમ છતાં પણ પાણી હજી જે છે એ ઉતર્યું નથી. આ ટ્રેક્ટર ચાલક અહીંના જ છે, આપણે થોડીક એમની સાથે વાત કરી. શું તમારું નામ?
નિલેશભાઈ નાગરભાઈ પાટડિયા.
નિલેશભાઈ, આમ સેવા આપો હો ટ્રેક્ટર અહીંયા રાખીને, જો કોઈ ગામના હોય તો વળી પાછ ટ્રેક્ટરમાં બેહરાઈને લઈ જવા?
હા, કોઈ અહીંયા હલવાનું હોય તો લઈ જાય, સામા કાંઠે મૂકી જાય એવું કરી. હા,
પાછું પડે બ્રેક મારો. અત્યારે તો પાણી ઓછું થયું, પાણી વધારે હતું તાણે તો ટ્રેક્ટર નો નાખીએ કઈ ને
નો નીકળે ટ્રેક્ટર ને ઓલું આગળ ડમ્પર પડ્યું ને એ ના હોહરું નીકળી શકતું.
એ ડમ્પર વાળો હજી હિંમત નથી કરતો નાખવાની.
હા, અત્યારે એ હજી નથી નાખી શકતો.
બરોબર હે ને, આમે પાણીનો ચારો કરાય નહીં મિત્રો, એ બરોબર છે. કોઈને લઈ જવાનો હોય તો લઈ જાવ, વાંધો નહીં હો. તો ખાસ મિત્રો આ બતાવવા માટે થઈ અને આપણે અહીંયા આગળ આવ્યા હતા. અને અગાઉ જે છે મિત્રો અહીંયાથી એક દૂધનું ટેન્કર તણાયું હતું, એ આપણને બધાને ખબર છે. મારું ચંપલ વહી જાત પણ આ ભાઈ કામ કરી ગયા, નહીતર. અને પાછા જે અહીંના જો સામે નાઈ, એટલે આ તો બેદરકારી કહેવાય ને, જો વરી પાછા તણાય તો.
એટલે કારણ કે મિત્રો આ ગામ લોકોને જો હળવદ આવવું હોય તો અમે તો આમ હતા બધા જસમતપુરની બાજુથી રણમલપુર ગયા ને એ બાજુથી એંજાર ને એંજારથી પછી માલણિયા નવા જૂના વરી પાછા આ બાજુ આવ્યા કે આ પણ બતાવવું જરૂરી છે. આમાં પાણીએ પણ તરે છે અહીંના યુવાનો, તમે જોવો છો, પણ આ બેદરકારી કહેવાય. વરી પાછા આમાં તણે જાય તો ગોતવાવાળા આવે અને વરી પાછા ન મળે તો આક્ષેપો થાય ને આવું બધું પણ થાય મિત્રો. એટલે એના કરતાં પાણીનો સાહસ ન કરવો એ વધારે સારું. ઓલો ડમ્ફર ચાલક જે છે મિત્રો એ તમે જોવો છો કે ડમ્ફરવાળા ભાઈ પણ વચ્ચે જે છે મિત્રો એ નથી નાખતા અને પાણી જે છે અત્યારે તો થોડું ઉતર્યું છે. અત્યારે 4 વાગ્યા જેવો સમય થયો છે. ગઈકાલે 8:30 વાગે મિત્રો વરસાદ આવ્યો હતો ને એના કારણે આજે નદીમાં પાણી આવી ગયું છે. અને કંકાવટી નદી કે અત્યારે આને ઘણાદવારી નદી કહે છે. હવે નદીમાં જ્યારે પાણી આવી જાય ત્યારે વરી પાણી છે તો ત્યાં આગળ પણ જે છે ત્યાં પાણી ભરી જાય. એટલે આવી પરિસ્થિતિ છે. એટલે આ રણમલપુર ને ઘણાદ ને આ ગામ લોકોની તો ઘણી માંગ છે કે ભાઈ એકાદો જો બેઠો પુલ જેવું બનાવી નાખે ને તો 2, 3, 4 ફૂટ નદીમાં પાણી આવે ને તો પસાર થઈ શકે. બાકી અત્યારે પાણીનો પ્રવાહ જેટલો એટલે વધારે છે.
રાતે વીજળી એવું પડ્યું તો પતરા બતરા કેટલાના ઉડાડી નાખ્યા.
હા, એ ઘણાદના સરપંચનો ફોન હતો, પણ હવે અહીંયાથી નહીં જઈ શકાય એવું છે નહીં. હા, એ તો જઈ હમણાં. હાલો, તો એ જો ઘણાદમાં રાતે આ વરસાદને.